કે મર્યા પછી આપને મુક્તિ મળે કે આપણી અસરગતિ થાય કેમ ખબર પડે? મર્યા પછી કાંઈ સમાચાર આવે છે, કાગળ આવે છે? જગતમાં કોઈ પણ ભાઈ કે બેન ગુજરી ગયા પછી પાછા આવ્યા મહિનાથી પછી કે વાં તો ભાઈ ગળદી બહુ છે ને, વાં તો અવ્યવસ્થા બહુ છે ને, મને જરાય ગમતું નથી ને, મારે પાછું આવતું રહેવું છે ને, એવું કોઈ આવ્યું? મર્યા પછી પાછું કોઈ આવે છે? તો મોક્ષ ખબર કેમ પડે કે અસરગતિ થઈ છે કે સદગતિ થઈ છે કે મુક્તિ મળી છે? એ કેમ ખબર પડે? એ જગતમાં કોઈ જાણી શક્યું નથી. એ શાસ્ત્ર માથે ભરોસો રાખીને હાલવાનું છે. અને બીજું કે જીવતા મોક્ષ જો જોતો હોય ને તો એની વ્યવસ્થા છે. મર્યા પછી તો કાંઈ ખબર નથી, પણ જીવતા મોક્ષ જોતો હોય ને તો શાસ્ત્રમાં રસ્તો બતાવ્યો છે. મોક્ષના બે પ્રકાર છે. ઓલા મોક્ષની આપણા હાથની વાત નથી. આ મોક્ષ અત્યારે મોક્ષ જોતો હોય તો આપણા હાથની વાત છે. કયો મોક્ષ? કે તમને ને મારા, તમને ને મને આપણા જીવનમાં બધી જાતના મોહનો ક્ષય થઈ જાય ને એને કહેવાય મોક્ષ. બધાય મોહ જતા રહીએ.